અમદાવાદ શહેરમાં માર્ગ અકસ્માતો ઘટાડવા અમલી કરાયેલા ખાસ એક્શન પ્લાનથી છેલ્લા દસ મહિનામાં નેવું માનવ જીવન બચાવવામાં સફળતા મળી છે, જેમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમોની સાથે અકસ્માત ઝોન બની ગયેલા એરિયા આઈડેન્ટિફાઈ કરીને રોડ એન્જિનિયરિંગ સહિતના સુધારા પર કામગીરી કરવામાં આવી હતી, જેના પરિણામે છેલ્લા દસ મહિનામાં એકસો છ જેટલા માર્ગ અકસ્માતોમાં ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ પોલીસે કરેલા પ્રકારના ટ્રાફિક સંબંધિત રિસર્ચ સહિતની કામગીરીની સરાહના કરી છે. બોપલમાં કાર ધીમી ચલાવવાની ટકોર કરતા કાર ચાલકે આડેધડ છરીના ઘા ઝીકી માયકા કોલેજના વિદ્યાર્થીની હત્યા નિપજાવી હતી, જે બાદ હત્યારાને શોધવા ગ્રામ્ય એલસીબી, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્થાનિક પોલીસ સહિત પંદર જેટલી ટીમો કામે લાગી છે. જોકે પોલીસે આરોપીનો સ્કેચ બનાવીને બોપલ તથા આસપાસના વિસ્તારો તેમજ સોશિયલ મીડિયામાં ફરતો કર્યો છે. પોલીસ દ્વારા સ્કેચમાં દેખાતા યુવક અંગે માહિતી મળે તો તાત્કાલિક બોપલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે અને આ માહિતી આપનારની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે તેવી પણ પોલીસે બાંહેધરી આપી છે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલ ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોપ્લાસ્ટી કર્યા બાદ બે દર્દીના મોત નીપજ્યા છે. ત્યારે દર્દીઓની સહાય માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ગુજરાતની હોસ્પિટલો માટે કમાણીનું સાધન બની ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે વર્ષ બે હજાર ત્રેવીસમાં કેગ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના ઓડિટ રિપોર્ટમાં ગુજરાતની હોસ્પિટલોમાં ચાલતી ગેરરીતિઓનો ખુલાસો થયો હતો, જેમાં એવી પણ ચોંકાવનારી વિગતો સામે આવી હતી કે હોસ્પિટલોમાં બેડની સંખ્યા કરતાં વધુ દર્દીઓએ સારવાર લીધી હતી અને સારવારના નામે હોસ્પિટલ સંચાલકોએ સરકાર પાસેથી કરોડો રૂપિયા સેરવી લીધા હતા.